આજે આપણે આવા momos Paratha બનાવીશું. momos Paratha બનાવવા માટે આપણે ઘઉંનો જે રોટલીનો લોટ હોય આપણે લઈ લીધો છે. હવે આપણે એમાં એક નાની વાટકી મેંદાનો લોટ નાખીશું. ચપટીક આપણે અજમા નાખવાના છે, એ આપણે હાથથી મસળીને નાખીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બે ચમચી જેટલું આપણે તેલ નાખીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું પહેલાં સરસ. ચલો, હવે આપણે લોટ બાંધી લઈશું. થોડુંક થોડુંક પાણી વેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું કે વધારે ઢીલો ના થઈ જાય. આપણે પરોઠા જેવો લોટ બાંધવાનો છે. ચાલો, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ટૂંપા માટે થોડુંક તેલ લઈ લઈશું. એક ચમચી જેટલું આપણે તેલ લીધું છે અને આપણે આમાં મેંદાનો લોટ નાખ્યો છે. એ જો આપણી પાસે ના હોય તો આપણે સ્કીપ કરી શકીએ છીએ. રોટલીના લોટમાં પણ આપણે આમાં મોમોસ બનાવી શકીએ છીએ. ચાલો, આપણો લોટ લોટ રેડી છે. હવે આપણે આના રેસ્ટ આપીશું. ચાલો, હવે આપણે મોમોસ ચટણી બનાવવાની છે. એના માટે આપણે આ લાલ મરચાં આઠથી દસ નંગ પલાળીને રાખેલા છે. ગરમ પાણી મેં અડધી કલાક પહેલાં પલાળેલા છે. હવે આપણે આના પાણીમાંથી કાઢી લઈશું. આપણે પાણી નથી લેવાનું લેવાનું અંદર. નિતારી અને આપણે મરચાં કાઢી લીધા છે. આમાંથી મેં બીનો ભાગ અને ડીટિયાનો ભાગ કાઢી અને બે ભાગમાં ડિવાઈડ કરી દીધેલા છે. હવે આપણે લસણ નાખીશું. બે ફેડવા આપણે લસણ નાખ્યું છે. હવે આપણે એક ટમેટું નાખીશું. આપણે નાના નાના લસણના બે ફેડવા નાખ્યા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે લીંબુ નીચોવીશું. એક આપણે આમાં લીંબુ નીચોવાનું છે. આપણે એક ચમચી જેટલું પાણી નાખી અને આપણે આ ચટણી બનાવી લઈશું. ચાલો, આપણે ચટણી પીસી લીધી છે. હવે આપણે આનો વઘાર કરીશું. ચાલો, આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે એમાં લાલ મરચું નાખીશું. આપણે તરત જ ચટણી નાખી દેવાની છે, નહીંતર ચટણીનો કલર બદલી જશે. એકદમ ધીમા ગેસે આપણે કરીશું, કેમ કે કાળો કલર થઈ જાય, વધારે મરચું કાળું થઈ જાય તો. એકદમ ઓછું તેલ ગરમ થયું હોય ત્યારે આપણે મરચું નાખી દેવાનું છે.
હવે આપણે આનો જે પાણીનો ભાગ ભરે ત્યાં સુધી થોડીક વાર સોતે કરીશું. ચાલો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. જો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને કટ પણ થઈ ગઈ છે. momos Paratha બનાવવા માટે આપણે બધું બધું વેજીટેબલ્સ લઈ લીધું છે. તો એની માટે આપણે કોબીજ લીધી છે. કોબીજ આપણે નાનો એક દોડો લીધી છે. કોબીજ આપણે બધા વેજીટેબલ્સથી વધારે રાખવાની છે, તો આપણે સમારી લીધી છે. હવે આપણે એક ગાજર લીધું છે, મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે અને આપણે બે લીલા મરચાં લીધા છે તીખા, અને આપણે કેપ્સિકમ લીધું છે. આ બધું હવે આપણે ચોપરમાં ચોપ કરી દઈશું. આપણે બધા વેજીટેબલ્સ ચોપ કરી લીધા છે. આપણે બધા મિક્સ કરી લીધા છે ચોપ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, કોથમીર નાખીશું ઝીણી સમારેલી, ચીલી ફ્લેક્સ નાખીશું એક ચમચી જેટલું, અને આપણે મરી પાવડર નાખીશું અડધી ચમચી. મોમોસની આપણે જે સ્પેશિયલ ચટણી બનાવી લેશે એ નાખીશું. આમાં તમે શેજવાન ચટણી પણ નાખી શકો છો. આપણે દોઢ ચમચી જેટલી નાખી છે. હવે આપણે આમાં સોજી નાખીશું. તો તમારે સોજી ના નાખવી હોય તો આપણે આ બધું વેજીટે વેજીટેબલ્સ જે એ બધા તમે નીચોવીને લઈ લેવાના. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ચાલો, આપણું મોમોસ પરોઠાનું સ્ટફિંગ તૈયાર છે. ચાલો, હવે આપણે પરાઠા બનાવી દઈશું. તો એની માટે આપણે આ રીતે જે જે સાઈડની તમારે બનાવવો હોય એ પ્રમાણે આપણે લોટ લઈ લેવાનો છે અને આપણે પહેલાં પરોઠું વણી લઈશું. આ રીતે લોટમાં કરી અને આપણે પરોઠું વણી લઈએ. હવે આપણે રોટલી વણી લીધી છે. હવે આપણે આની અંદર સ્ટફિંગ સ્ટફિંગ ભરીશું. આપણે સ્ટફિંગ જે રીતે તમારે લેયર રાખવું એ પ્રમાણે ભરવાનું. હવે આપણે ત્રિકોણમાં રાખવું હોય તો આપણે ત્રિકોણ જેવો આનો શેપ આપી દેવાનો છે.
જો પીઝા જેવો બની ગયો છે ને, આપણે ત્રિકોણ જેવો શેપ આપી દીધો છે. હવે આપણે આનો પેલો આ રીતે ખૂણો વારીશું, પછી આપણે આ રીતે બીજો ખૂણો વારીશું. આ રીતે આ ખૂણેથી જગ્યા ના રહે એ રીતે આ રીતે આપણે બંને ઉપર આપણી ખૂણા વારી દીધા છે. હવે આપણે આ ધાર આ રીતે વ્યવસ્થિત દબાવી દેવાની છે. હવે આપણે બંને સાઈડથી શેપ સારો આવે એ માટે થઈ આ બંને ખૂણા થોડાક થોડાક કાપી લેવાના છે. હવે આપણે આને રીતે ઉપર ફોલ્ડ કરીશું. જો બહુ સરસ શેપ આવી ગયો છે ને. હવે આપણે આને વણી લઈશું થોડુંક. હવે આપણે આના બંને બાજુથી લોટ આ રીતે લોટવાળું કરી દઈશું. હવે આપણે આને વણી લઈશું. થોડુંક થોડુંક હાથથી આ રીતે દબાવી દઈશું. હવે આપણે આને થોડુંક થોડુંક વણવાનું છે, વધારે નથી વણવા, આમ ધીમા ધીમા હાથે જ વણવાનું છે. આ રીતે શેપ આપતું જવાનું અને વણતું જવાનું છે આપણે. ચાલો, આપણું મોમોસ પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આનો શેકી લઈશું. આપણે ઘીથી ગ્રીસ કરવાનું છે, તો આપણે પહેલાં સાઈડમાં થોડુંક થોડુંક ઘી નાખીશું. આપણે આનું ફેરવી દઈશું. હવે આપણે ઉપરથી ઘી ગ્રીસ કરી લઈશું. આ રીતે આપણે બંને બાજુ શેકાઈ ગયું છે. ચાલો, આપણું પરોઠું તૈયાર છે. ચાલો, આપણા momos Paratha તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.